લીંબડી કેળવણી મંડળ સંચાલિત મંડળમાં આવતી તમામ શાળાઓમાં ડિજિટલ એજ્યુકેશનની શરૂઆત કરવામાં આવી.
લીંબડી કેળવણી મંડળ સંચાલિત મંડળમાં આવતી તમામ શાળાઓમાં ડિજિટલ એજ્યુકેશનની શરૂઆત. જ્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી કેળવણી મંડળ સંચાલિત રડોલ, પાણીશીણા અને લીંબડી શહેર ખાતે બાલ મંદિરથી લઈ કોલેજ સુધીના સહિત વિભાગ કામ કરી રહ્યો છે. લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના અથાગ મહેનત રંગ લાવી હતી. કેળવણી મંડળની તમામ શાળાઓમાં કોમ્પ્યુટર, લેપટોપ, ડિજિટલ સ્ક્રીન સહિતની ટેકનોલોજીવાળી સામગ્રી પૂરી પાડવામાં આવી છે. તમામ સામગ્રીઓથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. ટેકનોલોજી દ્વારા શિક્ષણ આપવામાં આવતા અભ્યાસથી વિદ્યાર્થીઓમાં પણ અભ્યાસ માટે એક અલગ ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે લીંબડી કેળવણી મંડળના સહમંત્રીની મહેનત રંગ લાવી. શિક્ષકો પણ આ ટેકનોલોજીનો ઉપયોગ કરી બાળકોનો અભ્યાસ કરાવી રહ્યા છે. દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.